ફૂલ કડક ચા બનાવી લીધી. બપોરના 5:30 થયા. હવે જઈએ આપણે બહાર ફરવા. વરસાદવાળું વાતાવરણ હતું, બહાર નીકળાય રવિવારે. જાય ડેમ કેટલો ભરાણો ડેમે. આપણે હવે આવી ગયા હતા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આપણી BMWમાં. આપણે 150 રૂપિયાનું પેટ્રોલ નાખી દીધું. હવે આપણે પેટ્રોલ પુરાવા આવ્યા હતા, જતીનભાઈ મિલી ગયા. જતીનભાઈ, આપણા તારિયાભાઈ. હવે જઈએ આપણે રખડવા. ચલો. ઓહો, જો ખાલી વીડિયો, ખાલી નજારો તમે જુઓ. ફૂલ શાંતિ હો. ખાલી ચેક કરો તમે, ખાલી શાંતિથી બેઠા હોય ને એ હવે લીલોતરી વાતાવરણ. જોઈએ આપણે નીચે જઈ ચેક કરી જોવા મળે તો. તમારો ભાઈ આવી ગયો ન્યારી બે. તો બાકી ન્યારી બે માં જો ગાયું તો.
તમને હવે આ જો ઓલા બધા ઊભા ને ત્યાંથી હવે વિડીયો બતાવીશ. ત્યાં જવું તો જવાય તો. ફૂલ શાંતિવાળું વાતાવરણ. ખાલી એકવાર હે ને શાંતિ જોતી હોય ને તો અહીંયા લાવજો, હા, મગજ શાંત થઈ જાય. જો બોલો, ચપ્પલે તૂટી ગયું. ચપ્પલ ભલે તૂટી ગયું હોય, ચપ્પલ ભલે તૂટી ગયું હોય, પણ નજારો જોવા જાવો એટલે જાવો. જોવો ખાલી નજારો, ફૂલ શાંત વાળું વાતાવરણ. હા ભાઈ, 5-10 કિલો ફોટા પાડતા હતા. 900 રૂપિયાના ભલે ચપ્પલ તૂટી જાય તો આવી રીતના નજારો જોવા જવાનું ભૂલવાનું નહીં. હા, જો બાઇક લઈ લઈને કેટલા બધા માણસો આવી ગયા. ઓલા ભાઈ તો ઠેઠ હોન્ડામાં જ જવા દીધું કે આપણા ચપ્પલ તોડવા જ નથી. નાની મોટી બાકાજી કે ચાલુ જોઈએ રાજકોટમાં. પાણી બહુ ખરાબ છે, આવે મજા અહીંયા, ફૂલ શાંત વાતાવરણ. હવે આપણે જાસી ઘરે. આવી રીતના ચપ્પલ પહેરી આપણું બાઇકમાં ઉપર છે. ત્યાંથી હવે હવે તો પેલા ચપ્પલને એને ઘરે જતા પહેલાં સંધાવા જવું જોઈએ સેક્શનમાં. તો વળી પહેલાં મમ્મી ખરા થાય. જાય ડાયરેક્ટ આપણે જંકશન ચપ્પલ સંધાવા. અહીંનો નજારો જોવો હોય ને એકવાર આવજો જરૂર, રાજકોટવાળા હોય ને તો. એ ગાડીની ગોળીમાં બેહો, શાંત વાતાવરણ, માઇન્ડ ફ્રેશ કરવું હોય ને તો અહીં આવી જવું તમારે. તમારા મારું સ્વાગત કરવા જેવો બેઠો જ છે. જો તમે ખાલી નજારો ચેક કરો ખાલી. આ સાઈડ પાણી, આ સાઈડ લીલોતરી. તો આવું વાતાવરણ છે. કેવી શાંતિ છે, ફૂલ શાંતિ. જંકશનમાં આવી ગયા હતા આપણે ચપ્પલ હંધાવા. જે આંબલિયા હનુમાનની હવે ત્યાં બેઠા હોય સામે ભાઈ, મસ્તનું ચપ્પલ હાંધી દીધું હોય. તમે બધા આવજો ચપ્પલ હંધાવા. ભાઈનું કામકાજ સારું છે. 10 રૂપિયામાં આપણી વસ્તુ રેડી કરી દીધી છે. આપણે જાય સીધા ઘરે ભાઈ, અકવાડીમાં થાય, હંસરાજનગરમાં થાય, કારણ કે બોલપરામાં આ રસ્તોમાં અત્યારે કાંઈક સિંધી સમાજની રેલી નીકળી રહી, એટલે આપણે જાશે પરસાણાના નાલે થાય હંસરાજનગર થઈ. આજે વાતાવરણ બહુ મસ્ત ભાઈ. ઓ ખાલી વાતાવરણ જુઓ, ફૂલ મજા આવે એવું હોય. જો હવે અંડરબ્રિજ આવી ગયું હે. હવે જઈએ આપણે સીધા ઘરે, તો વળી પાછા મમ્મી ખરા થાય.
પાછા આપણે ઘરેથી નીકળી ગયા હતા, બહાર થોડુંક કામ હે ભાઈ. આજનો વાત ભાઈબંધની ઓફિસે બેઠા છીએ. હવે જઈએ ઘરે. ઘરેથી ફોન આવી ગયો. બંને ઓફિસેથી નીકળી ગયા છીએ. હવે જઈએ આપણે સીધા ઘરે. આપણે ઘર પાસે પહોંચવા આવ્યા છીએ. હવે કાલે વિડીયો ચાલુ કરશે. બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. હવે જઈએ આપણે સીધા ઘરે. Good night.